નમસ્કાર, સ્વાગત છે MARI VAAT YouTube ચેનલમાં. આપણે સમજીશું પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર નવા લાભાર્થીની નોંધણી કેવી રીતે કરવાની. હાલ આપણે નોંધણી કરીએ છીએ પણ નામ નોંધાઈ રહ્યા નથી, તો શું તકેદારી રાખવાની હોય, ચાલો આજના વિડીયોમાં સમજીએ છીએ. તે પહેલાં તમે MARI VAAT સાંભળી રહ્યા છો તો MARI VAAT YouTube ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી લેશો. ઓકે, અહીંયા આપણે એક સગર્ભા માતા છે તેની નોંધણી કરીને સમજીશું. નોંધણી કરવા માટે બેનિફિશરી ઉપર આપણે ક્લિક આપીશું અને અહીંયા આપણી સામે અહીં ખૂણાની અંદર પ્લસનું નિશાન છે, ત્યાંથી આપણે પ્રેગ્નેન્ટ વુમન છે એને સિલેક્ટ કરી લઈશું, જેમ કે અહીંયા આપણે કરી રહ્યા છીએ. અહીંયા તમે જોશો તો અહીંયા ઇમ્પોર્ટન્ટ ઇન્સ્ટ્રક્શન આપેલા છે. તમારે નામ નોંધણી કરતા સમયે શું તકેદારી રાખવાની છે તેની અહીંયા સમજ આપણને આપવામાં આવી છે. અન્ડરસ્ટુડ ઉપર આપણે ક્લિક કરવાનું અને આગળ વધવાનું. અહીંયા આધાર અને મોબાઈલ નંબર છે એ અહીંયા લખવાનો રહેશે. આધાર કાર્ડ છે એ સગર્ભા માતા હોય તો એનું જ આપણે અહીંયા નોંધવાનું છે, જેની નોંધણી આપણે કરી રહ્યા છીએ. નીચેની સાઈડમાં મોબાઈલ નંબર એ છે કે જે રેન્ડમલી આપણે ફોન યુઝ થતો હોય, કારણ કે આ મોબાઈલ વેરિફિકેશન છે, તે ચાલુ હાલતમાં જે ફોન હોય એ તમે અહીંયા નોંધી શકો છો. આ મોબાઈલ વેરિફિકેશન અને આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ બંને અલગ વસ્તુ છે. અહીંયા તમે જે મોબાઈલ નંબર લખો છો તેમાં ઓટીપી જશે અને ઓટીપીનો આંકડા છે એ અહીંયા આપણે નોંધીશું એટલે એ આગળ વધશે. જેમ કે અહીંયા આપણે કમ્પ્લીટ કરી લીધું, પ્રોસીડ ઉપર આપણે ક્લિક કરી દઈએ એટલે મોબાઈલ છે એ વેરિફિકેશન છે એ થશે. ઓટીપીની આપણે રિક્વેસ્ટ આપી, રિક્વેસ્ટ આપો એટલે અહીંયા આપ ચાર આંકડાનો ઓટીપી છે એ આપણી પાસે આવશે. જેવો ઓટીપી આવે છે તો અહીંયા એ તમારે નોંધવાનો છે અને વેરીફાઈ છે એ કરવાનું છે. જેમ કે અહીંયા આપણે ઓટીપી સેન્ડ કરી દીધો છે. યસ, ઓટીપી આવી ગયો છે. ઓટીપી અહીંયા આપણે નોંધી દઈશું અને વેરીફાઈ ઉપર ક્લિક આપી દઈશું. જેવું આપણે ક્લિક આપીએ છે તો પછીનો ઓપ્શન આપણી પાસે આવે છે અને એ છે પ્રોસીડ ટુ ઈ કેવાયસી. અહીંયા આપણે મોબાઈલ વેરિફિકેશન કરી લીધો છે, પહેલો સ્ટેપ છે એ પૂરો કરી દીધો. હવે આપણે ઈ કેવાયસી કરવાનું થશે. ઈ કેવાયસી ઉપર આપણે ક્લિક આપી દઈશું. આપો છો એટલે મેરી પહેચાન પેજ આપણી સામે આવે. અહીંયા હવે તમારે સગર્ભા માતા છે એનું આધાર કાર્ડ અહીંયા નોંધવાનું અને એ આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક છે એ મોબાઈલ નંબર ઉપર ઓટીપી જશે. ઓટીપી અહીંયા તમારે આપવાનો છે. યસ, અહીંયા આપણે કેપ્ચા કોડ છે એ પણ નોંધી દઈએ અને આગળ વધીએ. નેક્સ્ટ ઉપર ક્લિક આપીશું એટલે હવે એ ઓટીપી છે એ આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક છે એના ઉપર જશે. યસ, અહીંયા થોડી વેઇટ કરીએ એટલે એ ઓટીપી છે એ આપણે મેળવીશું. યસ, ઓટીપી અહીંયા આપણે લખી દીધો છે અને કન્ટિન્યુ ઉપર ક્લિક કરી દઈએ એટલે ડિજી લોકરનું ઓપ્શન છે એ ખુલી આવે છે અને અહીંયા તમે જોશો તો ઈ કેવાયસી કમ્પ્લીટ અને સક્સેસફુલી આપણી સામે થઈ ગયું છે. તો આ રીતે ઈ કેવાયસી છે એ પૂરું થશે. હવે ઓપ્શન આવે છે આપણી સામે, એ છે ફેસ કેપ્ચર. તો તમે સમજો, પહેલાં મોબાઈલ વેરિફિકેશન કર્યું છે, ઈ કેવાયસી કર્યું છે અને હવે આપણે face capture, yes, face capture ઉપર ક્લિક કરી દઈએ. કેપ્ચર ફોટો છે એના પર આપણે ક્લિક આપી દઈએ. આ બધું આપ જાણો છો કે ફોટો કઈ રીતે આપણે કેપ્ચર કરવાનો છે. યસ, અહીંયા આપણે કેપ્ચર ફોટો એવું લખ્યું છે એના ઉપર ક્લિક કરી દઈશું. યસ, આ આપણી સામે એને નામાવલી આવી છે, યાદી છે કઈ રીતે ફોટો ક્લિક કરવાનો છે, પાર્ટ વન અને પાર્ટ ટુ. યસ, આપણે બેન છે એનો ફોટો કેપ્ચર કરી લઈએ. તમે જોશો તો ફોટો કેપ્ચર છે એ બહુ સરળતાથી અહીંયા થઈ ગયું છે, કોઈ પણ ઇસ્યુ આપણને જોવા મળતું નથી. અહીંયા વેરીફાઈ ફોટો છે એના પર આપણે ક્લિક આપી દઈશું. યસ, તમે એના પર જેવું ક્લિક આપો છો તો પંદર સેકન્ડની અંદર એ ફોટો વેરીફાઈ થશે અને ફેસ વેરિફિકેશન છે એ સક્સેસફુલ થઈ જશે. જેમ કે અહીંયા તમે જોશો ફેસ વેરિફિકેશન છે એ પણ હવે કમ્પ્લીટ થઈ ગયું છે. અહીંયા આપણે હજુ સમજવાનું છે કે હજુ આપણે રજિસ્ટ્રેશન કર્યું નથી, મોબાઈલ વેરિફિકેશન કર્યું, ઈ કેવાયસી કર્યું અને ફેસ કેપ્ચર છે ફેસ વેરિફિકેશન કર્યું. એ પછી હવે સગર્ભા માતા છે એનું રજિસ્ટ્રેશન કરવાનું. જેમ કે અહીંયા કન્ટિન્યુ રજિસ્ટ્રેશન એવું લખ્યું છે એના પર ક્લિક કરીએ. જેવું તમે ક્લિક કરો છો તો હવે એ બેન જે છે એની ડિટેલ અહીંયા આવી જશે. જે ઉપરની સાઈડમાં પ્રેગ્નન્ટ વુમન લખી ગયું છે એનું નામ આવી ગયું છે, મોબાઈલ નંબર ઓલરેડી આપણે એનું વેરિફિકેશન કરી દીધું છે. નેમ ઇન your language એટલે આપણી ભાષામાં આપણે નામ લખવું હોય ગુજરાતીમાં તો લખી શકો છો, હસબન્ડનું નામે લખી શકો છો. એ પછી કેટેગરી, તો કેટેગરી જે લાગુ પડતી હોય એ કેટેગરી આપણે સિલેક્ટ કરવાની છે. પછી નીચે રેસિડેન્સી ટાઈપ છે, એ લાભાર્થી પરમિનન્ટ રહેવા આવ્યું છે કે એ ટેમ્પરરી છે, તો જે લાગુ પડતું હોય એ. હવે લાસ્ટ એલ જે એલએમપી ડેટ છે એ નક્કી આપણે કરવાની છે. આ એલએમપી ડેટ ખાસ કરીને તમે મમતા કાર્ડ હોય એની અંદર જે નોંધ્યું છે એ મુજબ તમે અહીંયા નોંધશો. એ મોઢા મોઢનું આપણે એને ફોન કરીને જાણી અને લખીએ છીએ એવું નહીં કરશો. મમતા કાર્ડ હોય, મમતા કાર્ડની અંદર જે ડિટેલ આપી હોય એ ડિટેલ મુજબ જ તમે એલએમપી ડેટ છે આમાં નાખો. કારણ કે એવું થશે કે ડિલિવરી ડેટ છે એ એલએમપી ડેટને આધીન પણ નક્કી થાય છે, એટલે ક્યાંક એવું ન બને કે એલએમપી ડેટના કારણે છે આપણો ડેટા છે એ મિસમેચ થઈ જાય. તો મમતા કાર્ડમાં જે લખ્યું હોય એલએમપી ડેટ એ મુજબ અહીંયા નોંધો. યસ, અહીંયા આપણે એલએમપી ડેટ છે એ નોંધી દઈએ છીએ.
યસ, અહીંયા ડેટ આપણે નોંધી દીધું છે. પછી આવે છે ઇન the first pregnancy, પ્રથમ પ્રેગ્નન્સી છે તો હા આપવાનું છે. પછી અહીંયા આવે છે એ એએનસીની જે છે ડિટેલ, આ મમતા કાર્ડની અંદર હોય, આ મમતા કાર્ડ તમારી પાસે તમે રાખો છો, એને પછી બાજુમાં રાખીને તમે આ ફોર્મ રજીસ્ટ્રેશન કરો તો બધી ડિટેલ મળી જશે. અહીંયા એએનસીની ડેટ છે એ લખવાની છે, મમતા કાર્ડમાંથી એ ડેટ તમને મળી જશે. હાઇટ છે, વેઇટ છે અને હિમોગ્લોબિનનું પ્રમાણ છે એ લખીને સબમિટ આપી દેવાનું છે. યસ, અહીંયા તમે જોશો કે એલએમપી જે એએનસીની જે ડેટ છે, મુલાકાત છે, એની ડેટ અહીંયા આપણે નક્કી કરી લઈએ અને એ ઓકે ઉપર ક્લિક કરીને ડેટ નક્કી કરી દઈએ. યસ, એ બેન જે છે એની હાઇટ અને વેઇટ એ તમને ત્યાંથી જ મળી રહેશે. હિમોગ્લોબિનનું પ્રમાણ છે એ પણ તમને એ મમતા કાર્ડ છે એની અંદર એએનસીની ડિટેલમાંથી મળવા પાત્ર થઈ જશે. યસ, અહીંયા આપણે ડિટેલ છે એ નોંધ કરી દઈએ. ઓકે, અહીંયા સબમિટ બટન ઉપર આપણે ક્લિક આપી દઈશું. તમામ ડિટેલ આપણે નોંધી દીધી છે. યસ, અહીંયા તમે જોશો તો હવે લાભાર્થીની નોંધણી છે એ સક્સેસફુલી રજીસ્ટ્રેશન થઈ ગયું છે. આપણે નોંધણી છે એ કરી દીધી છે. ડન ઉપર આપણે ક્લિક કરી દઈશું. હવે અહીંયાથી તમે જોશો બેનિફિશરી છે એની ઉપર આપણે ક્લિક કરીશું લાભાર્થીના બોક્સમાં અને ત્યાંથી તમે જોશો તો ઉપરની સાઈડની અંદર એક દેખાય છે. આપણે અહીંયા ખાસ એને રિફ્રેશ કરવું પડશે. તમે જ્યારે પણ નોંધણી કરો છો એ પછી ખૂણાની અંદર આ રિફ્રેશનું ઓપ્શન આપેલું છે, ત્યાં પાંચ વખત ક્લિક કરવું એટલે તમે જે ડિટેલ આપી છે, જે નોંધણી કરી છે એ સક્સેસફુલ થઈ જાય. ચલો, અહીંયા આપણને બાજુમાં એ જો નોટિફિકેશન બોક્સ છે, એ જે ગોળ કલરનો છે, એમાં એક નંબર દેખાઈ રહ્યો છે, એ આપણે આ એક નંબર ઉપર છે એ ક્લિક કરી દેવાનું. યસ, આ તમે જોશો આપણે રિફ્રેશ છે એને કરી દીધું. હવે અહીં બાજુમાં જે આપ્યું છે એના પર ક્લિક કરીએ. યસ, અહીંયા તમે જોશો તો આ એક્ટિવિટી લિસ્ટ છે. તમે જે કામગીરી કરી હોય એ અહીંયા આવીને સચવાઈને પડી હોય. તમારે જે છે એ એક્ટિવિટી અહીંયા સ્ટાર્ટ બટન લખ્યું છે બ્લુ કલરનો સ્ટાર્ટ, એના પર ક્લિક કરવાનું એટલે અહીંનો ડેટા છે એ સિંક થશે અને સર્વર ઉપર એ અપલોડ થશે. યસ, અહીંયા જુઓ નો પેન્ડિંગ રેકોર્ડ ફાઉન્ડ એવું આવ્યું. એનો અર્થ એ થયો કે તમે જે ડેટા જે છે એ હવે સ્ટાર્ટ કર્યો એટલે ડિટેલ છે એ તમારી સર્વર ઉપર પહોંચી ગઈ. બહાર આવી જવાનું, ફરીવાર રિફ્રેશ કરવાનું અને જોવાનું કે એ નામ છે એ નોંધાયું છે કે કેમ. યસ, અહીંયા તમે જોશો થોડું રિફ્રેશ કરવાનું, પછી તમારે એ જોવાનું કે નામ નોંધાયું છે કે કેમ.
યસ, તમે અહીંયા જોશો પ્રેગ્નન્ટ વુમન ઉપર આપણે ક્લિક કર્યું, તમામ નામાવલી છે એ આપણી સામે આવશે. આપણે જોઈશું કે નામ અહીંયા આવ્યું છે કે કેમ. યસ, થોડું રિફ્રેશ છે એ થઈ રહ્યું છે, થોડી વાર લાગી રહી છે. યસ, થોડો આગળ જશો, આપણે નેક્સ્ટ કરીએ અને સૌથી છેલ્લે જોઈશું તો યસ, એ બેન છે એનું નામ આવી ગયું છે. આ નોંધણી સક્સેસફુલ થઈ ગઈ છે. તમે જોશો અહીંયા છેલ્લે નામ પણ એમનું આપણે કમ્પ્લીટલી વેરીફાઈ એવું લખીને આવી ગયું છે અને એની તમામ ડિટેલ છે એ અહીંયા આપણે જોશો બધું જ કમ્પ્લીટ થઈ ગયું છે, કોઈ પણ ઇશ્યુ નથી. તો આ મુજબ તમે હવે લાભાર્થીની નોંધણી છે એ કરી શકો છો. આ નોંધણી કરતા સમયે આપણે સમજ્યા છે એ મુજબ સૌથી પહેલાં મોબાઈલ વેરિફિકેશન થશે, પછી ઈ કેવાયસી થશે, ફેસ કેપ્ચર થશે, પછી જ એની નોંધણી રજિસ્ટ્રેશન છે એની ડિટેલ નખાશે, પછી લાભાર્થીની નોંધણી થશે. તો તમે સમજ્યા છો આ મુજબ હવે તમે એન્ટ્રી છે એ કરી દેશો અને સરળતાથી કામ કરશો. ફરી મળીએ નવી માહિતી સાથે.